તો રાજ્યમાં કાળઝાળ ગરમીને લઈને વોટર પાર્કમાં પણ લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ગરમીથી બચવા લોકો વોટર પાર્ક જઈ રહ્યા છે. આખરી ગરમીને લઈને રજાના દિવસે હાલ રાજ્યના વોટર પાર્ક ફૂલ જોવા મળી રહ્યા છે. Ahmedabad સહિત આજુબાજુના શહેરોથી Mehsana ના વોટર પાર્કમાં લોકો ઉમટ્યા છે. ગરમીથી રાહત મેળવવા વોટર પાર્કમાં શહેરીજનો રજા ગાળી રહ્યા છે. તો આખરી ગરમીને લઈને હાલ રાજ્યના તમામે તમામ વોટર પાર્ક જે છે તે ફૂલ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે Mehsana ના વોટર પાર્કના કે જ્યાં લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે. વોટર પાર્કના સહારે હાલ શહેરીજનો પહોંચી રહ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. આખરી ગરમીને લઈને વોટર પાર્કની ડિમાન્ડમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
એકદમ ઓસમ. જ્યાં સુધી જ્યાં ચાલુ છે ત્યાં સુધી રહેવાનો પ્લાનિંગ છે. Super, very fantastic.
બહુ સારું લાગે છે, બહુ સારું છે, એમનું વાતાવરણ બી સારું છે, અહીંયાનું કશ્મીર બી સારું છે, બહુ સારું લાગે છે. મારી મારા હસબન્ડ, મારા છોકરા, મારા સિસ્ટર, એમના હસબન્ડ, બધા અમે બહુ ફેમિલી ગાડી, બે ગાડી લઈને અમે આવ્યા છે. બહુ સારું. ચાર એવું લાગે છે અમને.
બહુ મજા પડી ને બહુ સારું water park છે. ત્યારથી આવવાની ઈચ્છા હતી પણ આજે પહેલી વાર આવ્યા છે, પણ બહુ મજા આવી. જ્યાં સુધી ટાઈમ પૂરો નહીં થાય ત્યાં સુધી રહીશું.
અરે બહુ જ મજા આવી રહી છે. ગરમીમાં એકદમ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે અહીંયા અને બહુ જ એન્જોય કરી રહ્યા છીએ સવારના અમે. હું, મારા હસબન્ડ, મારી ફ્રેન્ડ ને બધા બાળકો સાથે અહીંયા એન્જોય કરવા આવ્યા છીએ. અમે લગભગ સવાર દસ વાગ્યાના આવ્યા છીએ અને પાંચ વાગ્યા સુધી અહીં જ રહેવાનો વિચાર છે.
સુરત દાદા જ્યારે તપે છે, ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, આશરે પિસ્તાલીસ ડિગ્રી જેટલી ગરમી પડી રહી છે, ત્યારે લોકો ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. ત્યારે અમુક લોકો ગરમીથી રાહત મેળવવા માટે વોટર પાર્ક તરફ વળ્યા છે. વોટર પાર્કના પાણીમાં લોકો મજા કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે. શું કહેશો બેન, ક્યાંથી આવ્યો છો અને કેવી મજા આવી રહી છે વોટર પાર્કમાં?
અમે રાણીપથી આવ્યા છીએ અને વોટર પાર્કમાં ખૂબ મજા આવે છે. ઉનાળાના ટાઈમમાં ગરમીના મોસમમાં આપણે પાણીમાં રહેવું બહુ જ ગમે છે.
લોકો ઘરમાંથી બહાર નથી નીકળતા. વડીલ, તમે આખો દિવસ પાણીમાં રહ્યા છો, કેવી મજા કરશો?
હવે પાણીમાં રહેવાની મજા જ કંઈક અલગ છે. પિસ્તાલીસ ડિગ્રી ગરમી હોય તો એ પાણીમાં મજા જ આવે.
આપણા બીજા એક બેન જોડાયા છે. બેન, ક્યાંથી આવ્યા છો અને પોતાના બાળકોને લઈને આવ્યા છો, કેવી મજા પડી રહી છે?
અમે Ahmedabad ગોતાથી આવ્યા છે અને ખૂબ જ મજા આવે છે અહીંયા. Fun family fun family fun water પાર્કમાં બહુ જ મજા આવે છે અને છે બી સરસ, પ્રાઇસ બી બહુ સરસ.
શું કહેશો કાકા, આખો દિવસ પાણીમાં રહેશો?
આખો દિવસ પાણીમાં રહીશું. જમવાની સગવડ સારી છે, મધ્યમ વર્ગને પોસાયું છે. આવી ઉનાળે ગરમીને અમે કાશ્મીર જેવું માનીએ છીએ.
કાશ્મીર જેવું માનો છો? ઉનાળામાં લોકો ઘરની બહાર નથી નીકળતા, તમે અહીં પાણીમાં આખો દિવસ મજા કરવા આવ્યા છો, કેવું કેવો આનંદ થાય છે?
બહુ ખૂબ જ આનંદ થાય છે, એકદમ ઠંડુ ઠંડુ ફીલ થાય છે, ગરમી લાગતી જ નથી જરાય.
એક બાળક છે, બાળક જોડે વાત કરશું. શું કહેશો મિત્ર, કેવી મજા આવી રહી છે ઉનાળાની ગરમીમાં પાણી?
બહુ મજા આવી રહી છે. અહીંયા બહુ સરસ રાઈડો છે અને
ખૂબ જ મજા આવી રહી છે આટલી આટલી ગરમીમાં નાહવાની.
કેટલો ટાઈમ નાહવાના છો પાણીમાં? કેટલા ટાઈમ રહેવાના છો તમે?
સાંજ સુધી, સાંજ સુધી,
કેવી મજા આવી ગઈ?
સાંજે પાંચ વાગ્યા સુધી નહીં અને બહુ ખૂબ જ મજા આવી.
આ હતા વડીલો, યુવાનો અને મહિલાઓ સહિતના જે અત્યારે જે ગરમી પડી રહી છે, ગરમીમાં તેઓ પાણીમાં મજા કરવા છે. હું આપણે અહીંયા દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા કેટલીક વોટર પાર્કની જેટલી રાઈડો છે, રાઈડોમાં લોકો અત્યારે મજા કરી રહ્યા છે. લોકો જે ગરમી પડી રહી છે, ગરમીના લીધે લોકો અત્યારે જે ઘરની બહાર નથી નીકળતા, પરંતુ લોકો ગરમીની રાહત મેળવવા માટે અત્યારે જે પાણી છે, આખો દિવસ પાણીમાં રહી અત્યારે અંદર મજા કરી રહ્યા છે. અહીંયા જે લોકો છે તે પોતાના બાળકો પણ સાથે આવ્યા છે અને જે ગરમી છે, ગરમીમાંથી વોટર પાર્કના પાણીમાં આખો દિવસ રહી અને વોટર પાર્કમાં રહી, પાણીમાં રહી અત્યારે જે ગરમી છે, ગરમીમાંથી રાહત મેળવી રહ્યા છે. Vishal Patel, V T V news, Mehsana.